Hello friends, good morning. તમને બધાને શીતળા સાતમની શુભકામનાઓ. અમે સવાર સવારમાં રેડી થઈ ગયા અને પછી ખોલ્યા બપોર અને પૂજા કરી લીધી છે અને અમે જઈ રહ્યા છે આયુના મામાના ઘરે અને અમે તૈયાર થઈ ગયા છે. જો આજે સૂંઘે છે. આની હાઈ કહી દો બધાને. અને બતાવું તમને. જો એ ટીના. અને મામા આવી ગયા લેવા અને અમે તૈયાર થઈ ગયા છે. જઈ પણ અહીંયા જેમાં તો આપણે જઈએ છીએ મામાના ઘરે, તો મળીએ આગળ. રસ્તામાં છે ને ઘરે જતા મરડેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે, તો અમે દર્શન કરવા ઊભા રહ્યા છીએ. કેટલા ટાઈમ પછી આવું હતું, જ્યારે આ આંસી પેટે હતી તો, સોરી, જીએનસી પેટે હતી ત્યારે આવી હતી. બાકી ત્યારે એને પછી આવવા નથી મળ્યું મને. તો જો ભગવાનના આશીર્વાદ તો મારી છોકરીને મળી ગયા અને અમે આજે આટલા સરસ પવિત્ર માસમાં અમે મરડેશ્વર મહાદેવ મંદિરે આવી શક્યા છે, તો ભગવાનનો ખૂબ ખૂબ આભાર. એને આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે રિટર્ન થઈએ છીએ. અને આની એના મામા જોડ ફરે છે અને આપણે જ્યુસ લીધી છે. હર હર મહાદેવ. જો અહીંયા મરડેશ્વરમાં મેળાનું હાટનું બધું તૈયારી કરેલી જ છે. બાકી આજે નોર્મલ ડે છે એટલે કશું નહીં, પણ જો સોમવાર સોમવાર હોય ને ત્યારે બધું જ ભરેલું હશે ને ઘણી જ ભીડ જોવા મળે છે. પણ બાકી આજે ભીડ નથી ને પાછું મોર્નિંગનો ટાઈમ છે અને મારો અવાજ થોડો ઓછો આવતો હશે. બાકી આપણે દર્શન કરીએ છીએ અને આ જો ખરીદી થઈ રહી છે. જો જો મામા મળી ગયા એટલે મામાની જોડેથી બધું જ ખરીદી કરાવી દેવાની, કશું બાકી ના રાખવાનું. જો સરસ સરસ બધી વસ્તુ આવી છે નાની નાની. આની કશું જોયું છે? શું જોયું છે? ફુગ્ગો જોયો છે એટલે લેવડાવવા દોડાવે છે. શું લેવાનું છે આનું?
કાર લેવાની છે. હમ કન્ફ્યુઝ થઈ ગયા નહીં, શું લેવું શું નહીં એમ વિચારવા લાગી. શું લેવું છે બેટું? કાર, કાર, ટાયર વાળી કાર.
એટલે મોટી લેવાની કે નાની?
જો બધું સરસ સરસ છે, દેખો. અમે નાના હતા ને ત્યારે આવતા ત્યારે લેતા, તો હમણાં તો હવે ટાઈમ જ નથી મળતો કે આવી શકીએ. બાકી બધા કિચન્સ બહુ સરસ છે, જોઈ શકો છો. અને શું લીધું બતાય, મામાને પકડ. હમ
ચાલીસ પાછા આપી દો.
આ રહી અમારી ધંધો. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે બહુ દિવસ પછી. આહા, કઈ ગયા? જો ભાઈ, નાના બચ્ચાવાળા ઘર હોય ને તો એમ ગોદડીઓ લટકતી જ હોય. હા, અને ઘરે આવી ગઈ. અને જો જીસુ તો બાજુ આડી પડી. જો ભાઈ, બાને એક્સિડન્ટ થઈ ગયું ખતરનાક. મમ્મી હાય કહી દે બધાને, અમારા દર્શકોને. મમ્મી થાકી ગયા બચારે, એમને વાગ્યું છે. જોવો તો ખરા, પડી ગઈ હતી મમ્મી અને મારા ભાઈ બે જણા એક્સિડન્ટ થઈ ગયું હતું, પગમાં એમ વાગ્યું બધે. દેખો, અમારે સાનિયા મિર્ઝા આલા કરે છે, એક આલા કરે છે, એક આઈડિયું. ઉઈ, આ જો તોફાન કરે. ચાલે જો કોને તોફાન ચાલુ. અને પેલા બધા ઘરમાં ખાવા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ તો હવે આપણે આજનો બે ત્રણ દિવસ આપણે અહીંયા છીએ, તો આપણે અહીંનું બધું જોવા મળશે. ત્યાં સુધી મળીએ આગળ. જમી પરવારી ગયા છે, જમી લીધું બધાએ, સરસ ખાવા પાણી કરી લીધું છે આઈ રે બધા. હવે ઘરમાં એટલા બધા ભેગા થઈ ગયા છે, ઘણો અવાજ થઈ જાય છે. અને આ જોવા એમ્બ્યુલન્સ લાઈન ફરે છે. કઈ જવાનું છે તમારે એમ્બ્યુલન્સ લાઈન? ઘરે. તો હવે ઊંઘી જઈએ, થોડુંક આરામ કરી લઈએ. અને આપણે ચેન્જ કરી લીધું છે. અને મમ્મીને ઘરે આવ્યા છે એટલે આપણે થોડીક વાર તો લાગતો નહીં કે વ્લોગ બને એવો, કેમ કે હમણાં ઊંઘવાનું કામ કરશું આપણે થોડીક વાર. અને જોઈએ જો જીસુ પરેશાન ના કરે તો બધું બીજું બધું કામ કરી લઈશું. ચલો બાય બાય કહેવાની. જો અને ચાર વાગ્યા કરે છે. ये बच्चे सोते नहीं, एक इधर है, एक इधर है और एक इધર है. જો ઊંઘ ઊંઘ તો મામાના ઘરે આવ્યા પછી તો ઊંઘ તો જાણે ખોવાઈ ગઈ છે. રમ રમ રમ.
અને એક પ્રાણી એ ઊંઘી રહ્યું છે. ભૂકો જો આનું. ઓય, આને ઊંઘવાનું નથી, ઊંઘવાનું નથી તારે? કેમ નથી ઊંઘ? ચલા ચાલા કરાવ. એ જો, એ નાટકી નોટંકી. મામાન ઘરે આવ્યા પછી તો ફૂલ, મામાન ઘરે આવ્યા પછી તો ફૂલ મસ્તી ચાલુ કરી છે. એકને ઊંઘવું નહીં અને એક ઊંઘતું નહીં, ઊંઘતું નહીં. અને અમારે ઊંઘવું છે પણ અમારે ઊંઘવાનો ટાઈમ થતો નહીં. તો બસ આ સાથે આપણે જે વિડીયોનું એન્ડ લઈ લઈએ છીએ, કેમ કે મૂડ આજે નથી સારું. તો જો તમને અમારો આજનો સાતમનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, તમે કહી દો ને,
Inu.
બતાવી દે, એમ્બ્યુલન્સ બતાવી દે તારી બધાને. કહી દો, લાઈક કરો, share, subscribe.
Like, share, Subscribe.
Bye bye. જો જો જો, જમી બમીને સાનું અને આયુ. શું ચાલે છે? ડીંગ ટીકડી ડીંગ ટીકડી ડીંગ ટીકડી ડીંગ ટીકડી ડૂમ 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 ડૂમ. યે, જમ થઈ જશે બમ. મસ્તી ચાલે છે. લાઈટ આવે છે? જમ. થાકી ગયો સાનિયો.